માન્ય વડાપ્રધાન શ્રી નાગરિક દેવો ભવ આ કાર્યમંત્રથી કામ કર્યું છે. એટલે કે નાગરિકો જ સર્વોપરી હોય અને નાગરિકો પ્રત્યે કેવી લાગણી હોય એનું ઉત્તમ ઉદાહરણ એમણે દર વખતે દરેક યોજનામાં, હમણાં હર્ષભાઈ જે કહેતા હતા કે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના મફત આપી દઈએ તો એમાં એનું સ્વમાન જે છે એ જતું રહે. તો આ એને મફતનું મફત બી મળે ને એનું સ્વમાન પણ સચવાય. આ એ યોજનાનો હાર્ટ છે કે ભાઈ એનું સ્વમાન, કોઈનું સ્વમાન નાનામાં નાના માણસને તમે જુઓ તો એને તમે માનથી બોલાવો અને તુકારાથી બોલાવો, ફેર પડે જ. આપણી સામે કદાચ બોલી શકે ના બોલી શકે, પણ આ એક સ્વમાન જે છે એ સ્વમાન ના ગવાય એનું પણ પૂરેપૂરું ધ્યાન એમણે રાખ્યું છે.